ભારત જોડો પદયાત્રાને એક વર્ષ પૂર્ણ થતાં હિંમતનગર ખાતે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખની અધ્યક્ષતામાં જન અધિકાર પદયાત્રા યોજાઈ ગઈ. રાહુલ ગાંધીએ શરૂ કરેલી ભારત જોડો પદયાત્રાને આજે એક વર્ષ પૂર્ણ થયું, ત્યારે હિંમતનગર ખાતે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં જન અધિકાર પદયાત્રા અને સંવાદ કાર્યક્રમનું આયોજન થયું. ખેડા, જામનગર અને બાદમાં આજે હિંમતનગર ખાતે પદયાત્રાનું આયોજન થયું હતું. હિંમતનગરના મોતીપુરા વિસ્તાર ખાતે આવેલી ગાંધીજીની પ્રતિમાને શક્તિસિંહ ગોહિલ અને હાજર કોંગ્રેસ કાર્યકર્તાઓએ હાર તોળા કર્યા હતા. બાદમાં શહેરના ટાઉન હોલ ખાતે શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસી કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો અને આગામી સમયમાં કોંગ્રેસને મજબૂત બનાવવા માટેની હાકલ કરી હતી.
ભારત જોડો યાત્રાને એક વર્ષ પરિપૂર્ણ થયું છે, ત્યારે એમની વર્ષગાંઠ નિમિત્તે અમે આજે હિંમતનગરમાં ભારત જોડો યાત્રાની વર્ષગાંઠ નિમિત્તે પદયાત્રા રાખેલી છે. જન અધિકાર પદયાત્રા ગુજરાત કોંગ્રેસ પક્ષ દ્વારા તમામ જિલ્લા મથકે લોક પ્રશ્નો છે, જે લોકોને પડતી મુશ્કેલીઓ છે, એને અમારા કાર્યકર્તાઓ એકત્રિત કરે, એ લોક પ્રશ્નોને ઉજાગર કરવા માટે એનો અવાજ કોંગ્રેસ પક્ષ બને. લાંબી પદયાત્રા થાય તો પણ થાય, પરંતુ શહેરમાંથી પસાર થઈને કલેક્ટર કચેરી કે જ્યાં આગળ કલેક્ટર બેસે છે, એ રાજ્ય અને કેન્દ્ર સરકારના જિલ્લાના વડા છે, એમને મેં આવેદનપત્ર સુપરત કરીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ કોંગ્રેસ પક્ષના પ્રથમ પ્રમુખ અને 25 વર્ષ પ્રમુખ રહ્યા. એમના સાથે જોડાયેલી ભૂમિ ખેડાની ભૂમિથી શરૂઆત કરી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને આજે હિંમતનગર છીએ. રાહુલ ગાંધીજીએ આ જ દિવસે એટલે કે 7 સપ્ટેમ્બરના કન્યાકુમારીથી શરૂ કરીને કાશ્મીર સુધીની જે પદયાત્રા કરી એની વર્ષગાંઠ આજે દુનિયામાં રેકોર્ડ, વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતા 4000 કિલોમીટર પદયાત્રા કરે, જે રાહુલ ગાંધીજીએ કરી. અને દલ કે હિત સે ઉપર દેશ કા હિત, એ રીતે દેશમાં જે ઝહેર ભાષા, પ્રાંત, જાતિ, ધર્મ, વર્ગના નામે ચાલતો હતો એને બંધ કરીને નફરત કી બાજાર મેં મોહબ્બત કી દુકાન, એ સંદેશ એમનો હતો અને એમણે કરીને બતાવ્યું. કેટલાય લોકો જે રાહુલ ગાંધીજી વિશે અપપ્રચાર કરતા હતા, બધાના મોઢામાં આંગળા ઘૂસી ગયા કે અહીંયા એક દિલેર નેતા છે, સત્ય બોલનાર નેતા છે.
કોંગ્રેસ પક્ષે એક સકારાત્મક રાજનીતિ કરી છે. આજે અમે અહીંયા અમારા કોંગ્રેસ પક્ષના વિધાનસભામાં નેતા ભાઈ અમિતભાઈ ચાવડા, ઉપનેતા ભાઈ શૈલેષભાઈ પરમાર, માજી કેન્દ્રીય મંત્રી અને આ જ જિલ્લાના ધારાસભ્ય ભાઈ શ્રી તુષારભાઈ ચૌધરી, ભાઈ મનીષભાઈ, ઇન્દ્રનીલભાઈ, બધા જ જિલ્લાના તમામ મુખ્ય આગેવાનો સાથે પદયાત્રા કરેલી છે.
નફરત છોડો ભારત જોડોના નારા સાથે કન્યાકુમારીથી શરૂ કરીને કાશ્મીર સુધી 4000 કિલોમીટરની ઐતિહાસિક પદયાત્રા 7 સપ્ટેમ્બરના રોજ રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં ગત વર્ષે શરૂ કરવામાં આવી હતી. આ એક વર્ષ પૂરું થયું છે, પણ આ નફરત છોડો ભારત જોડોનો નારો ન ખાલી ભારત દેશમાં પણ આખા વિશ્વમાં ગુંજી ઉઠ્યો છે ને તમામ દેશના વાસીઓ આજે એકતા, પ્રેમ ને ભાઈચારા સાથે દેશ એક ને અખંડિત કેવી રીતે બને એની આ મુહિમમાં, વિચારધારામાં જોડાઈ રહ્યા છે. અને એના જ કારણે ભાગલા પાડવાવાળા, નફરત ફેલાવવાવાળા, સરમુખત્યારશાહીમાં માનવાવાળા, અંગ્રેજોની નીતિ મુજબ શાસન કરનારા લોકોને આજે ડર પણ લાગી રહ્યો છે કે દેશના લોકો જ્યારે મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી ત્રસ્ત હોય, સીમાઓ સળગી રહી હોય, તમામ ધંધા વેપારમાં નુકસાન થઈ રહ્યું હોય અને મુઠ્ઠી પર માનીતા લોકો માલામાલ થઈ રહ્યા હોય, ત્યારે સૌ લોકો રાહુલજીના નેતૃત્વમાં 2024માં નફરત છોડો ભારત જોડોના નારાને બુલંદ કરવા જઈ રહ્યા છે. અને એના જ ભાગ સ્વરૂપ આજે ગુજરાતમાં પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ પદયાત્રાનું આયોજન કરી અને લોકોના જે પ્રશ્નો છે કે મોંઘવારી આસમાને છે, બેરોજગારી ખૂબ વધી છે, ખેડૂતોને આર્થિક પાયમાલી થઈ છે, મહિલાઓને સન્માનને સુરક્ષાના પ્રશ્નો છે, વેપારીના ધંધા વેપાર ચોપટ થયા છે, તમામ પ્રશ્નોને વાચા આપવા માટે ભારત જોડોના નારા સાથે આ પદયાત્રાનું આજે સાબરકાંઠા હિંમતનગરમાં આયોજન થઈ રહ્યું છે. અને અમારા પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈને તમામ અમારા નેતૃત્વ આજે ગુજરાતના લોકોના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસમાં જન અધિકારની લડાઈ લડવા માટે આ પદયાત્રાના સ્વરૂપે આખા ગુજરાતમાં એક એક ગામમાં, એક એક ઘર સુધી આવનારા દિવસોમાં પહોંચીશું અને નફરત છોડીને પ્રેમનો સંદેશો સૌ સુધી પહોંચાડીશું.